નમસ્કાર, સ્વાગત છે દર્શકોનું જીટીપીએલ junagadh news ચેનલમાં. આઝાદ ભારતના ઇતિહાસમાં અત્યારે જુનાગઢ જે શ્વસી રહ્યું છે, girnarની વાત કરીએ, આ તપોભૂમિ છે જેમાં આપણે સૌ કોઈ શાંતિથી સુખચેનથી રહી રહ્યા છીએ. એનો શ્રેય આપવાનો હોય તો તે સરદાર પટેલને આપવો રહે. નવ નવેમ્બરે જુનાગઢ આઝાદ થયું અને નવાબના શાસનમાંથી જ્યારે જુનાગઢને મુક્તિનો શ્વાસ મળ્યો ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલની કુટલ નીતિ કેન્દ્ર સ્થાને હતી. આજે એકસો પચાસમી જન્મ જયંતિ આપણે સૌ કોઈ સરદારશ્રીને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ, શ્રદ્ધા સુમન કરીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંતે કુદરતની કરામત આગળ વહીવટી તંત્રે ઝૂકવું પડ્યું. જંગલના રસ્તાના ધોવાણને પગલે girnarની લીલી પરિક્રમા બંધ રાખવાનો સર્વાનુમતે નિર્ણય. કાલે સંતો કરશે પ્રતિકાત્મક પરિક્રમા. પ્રજાસત્તાક પરેડના માહોલ વચ્ચે કેવડિયા કોલોની ખાતે સરદાર જયંતિની રંગારંગ ઉજવણી. પીએમ મોદીએ નર્મદા મૈયાના વધામણા કરી લોહ પુરુષને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. જુનાગઢના સરદાર ચોકમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરતા ભાજપ અને કોંગ્રેસના આગેવાનો, તો વહીવટી તંત્રએ પ્રચાર પ્રસાર વગર રન ફોર યુનિટી સાથે એકતા દિવસની કરી ઉજવણી. અને અકસ્માતમાં બ્રેન ડેડ થયેલ કોળી સમાજના યુવાનનું અંગદાન કરી અન્ય પાંચ વ્યક્તિને નવજીવન આપી ગરીબ પરિવારે સમાજમાં દાખલો બેસાડ્યો. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ, અહેવાલ સાથે જોઈએ આ વિરામ બાદ.